વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણું 13મું પ્રકરણ જે છે એ શરૂ કરીએ છીએ, જેનું નામ છે ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓમાં પ્રકાશ સંશ્લેષણ. એટલે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા આપણે ભણવા જઈ રહ્યા છે. તમે જાણો છો મિત્રો કે બધી જ લીલી વનસ્પતિઓ જે છે એ સૂર્યપ્રકાશનો ઉપયોગ કરે છે અને પોતાનો ખોરાક જાતે બનાવે છે. એટલે પ્રકાશની મદદથી ખોરાકનું સંશ્લેષણ કરે છે, માટે આપણે તેને પ્રકાશ સંશ્લેષણ એવું કહીએ છીએ. તમે જાણો છો કે પ્રકાશ સંશ્લેષણ જે છે એ લીલી વનસ્પતિમાં થાય છે અને એ લીલી વનસ્પતિ દ્વારા ખોરાક બને છે. એ ખોરાક સજીવો માટે આવશ્યક છે, બરાબર? આથી વૃક્ષો આપણા માટે જરૂરી થયા. તો આપણો પ્રથમ સવાલ છે કે શા માટે લીલી વનસ્પતિ સજીવો માટે આવશ્યક છે, બરાબર? તો વનસ્પતિની ઉપયોગિતા આપણે લખવાની છે. તો આપણે એવું જાણીએ છીએ કે માનવ સહિત બધા જ પ્રાણીઓ પોતાના આહાર માટે વનસ્પતિ પર જ આધાર રાખે છે. કોઈ પણ પ્રાણી પોતાનો આહાર જાતે બનાવતા નથી. એ તૃણાહારી પ્રાણી હશે તો વનસ્પતિ જે છે એનો સીધે સીધો ખોરાક તરીકે ઉપયોગ કરશે, અને જો તે માંસાહારી હશે તો તૃણાહારી પ્રાણીઓ પર નિર્ભર રહેશે. એટલે ઇનડાયરેક્ટલી એવું કહેવાય કે બધા જ પ્રાણીઓ માનવ સહિત એ વનસ્પતિ ઉપર જ પોતાનો આધાર રાખે છે. એટલે આપણે લખીશું કે વનસ્પતિ ખોરાક જાતે સંશ્લેષણ કરે છે, બાકીના સજીવો તેના પર નિર્ભર છે. હવે લીલી વનસ્પતિ જ્યારે પ્રકાશ સંશ્લેષણ કરે ત્યારે પ્રકાશ સંશ્લેષણ એક એવી દેહધાર્મિક અને રાસાયણિક પ્રક્રિયા છે કે જે કાર્બનિક સંયોજનનું સંશ્લેષણ કરવા માટે પ્રકાશ ઉર્જાનો ઉપયોગ કરે છે. એટલે કે પોતાનો ખોરાક બનાવવા માટે સૂર્યપ્રકાશનો ઉપયોગ કરે છે. આમ વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવતી હોવાથી તેઓ સ્વયંપોષીના નામથી ઓળખાશે. એટલે કે લીલી વનસ્પતિ સ્વયંપોષી છે, તો બાકીના સજીવો એટલે કે પ્રાણીઓ બધા વિષમપોષી થયા. આમ બધું મળીને એવું કહી શકીએ આપણે કે પૃથ્વી ઉપર જે છે એ જેટલા પણ સજીવો છે એ બધા જ ઉર્જા માટે કોના પર આધાર રાખે છે? તો કે સૂર્યપ્રકાશ ઉપર. એટલે વનસ્પતિ આ સૂર્યપ્રકાશનો ઉપયોગ સૌપ્રથમ કરે છે અને ત્યારબાદ બાકીના બધા જ સજીવોને એ ખોરાક પૂરો પાડે છે. પ્રકાશ સંશ્લેષણ એ ખૂબ મહત્વનું છે, એના બે કારણો છે. કારણ નંબર 1, તે પૃથ્વીના બધા જ જે છે પ્રકારના ખોરાક જે છે એનો મૂળભૂત સ્ત્રોત અથવા તો પ્રાથમિક સ્ત્રોત છે. પૃથ્વી પર જેટલા પણ ખોરાક ઉપલબ્ધ છે એનો પ્રાથમિક સ્ત્રોત જે છે એ પ્રકાશ સંશ્લેષણ છે. અને બીજું કારણ છે કે વનસ્પતિ દ્વારા વાતાવરણમાં ઓક્સિજન મુક્ત કરે છે. પ્રકાશ સંશ્લેષણની એક નિપજ ઓક્સિજન પણ છે, જેનો ઉપયોગ સજીવો શ્વસન માટે કરે છે. એટલે પ્રકાશ સંશ્લેષણ ખોરાક તો બનાવે જ છે, સાથે સાથે ઓક્સિજન પણ બનાવે છે, જે સજીવો માટેનો પ્રાણવાયુ છે.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું કે આ પ્રકાશ સંશ્લેષણની શોધ કેવી રીતે થઈ. કેટલાક પ્રયોગો આપણે જોઈશું અને એના દ્વારા આપણે જે છે એ જોઈશું કે પ્રકાશ સંશ્લેષણ ખરેખર વનસ્પતિમાં કેવી રીતે થાય છે, એની જાણકારી આપણને કેવી રીતે મળી. તો આપણો પ્રશ્ન છે સ્ટાર્ચના નિર્માણ માટેના બે પર્ણનો પ્રયોગ. સ્ટાર્ચ બને છે ત્યારે બે પર્ણનો ઉપયોગ કરી અને આપણે એની સાબિતી આપી શકીએ એવો એક સરસ પ્રયોગ જે છે એ આપણે કરીએ. આપણે શું કરીશું કે સૌથી પહેલા એક તંદુરસ્ત રીતે વિકાસ પામતો એક છોડ લઈશું અને એ છોડ જે છે એના બે પર્ણ પસંદ કરીશું. બરાબર? એક પર્ણને આપણે કાળા કાગળથી ઢાંકી દઈશું, એટલે કે આપણે એના પર પ્રકાશ ન પડે એવું કરીશું, અને બીજું પર્ણને સૂર્યપ્રકાશમાં આપણે ખુલ્લું રાખીશું. બરાબર? એટલે આપણે શું કર્યું કે એક પર્ણને પ્રકાશથી વંચિત રાખ્યો અને એક પર્ણને પ્રકાશમાં ખુલ્લું રાખ્યું. થોડા સમય બાદ બંને પર્ણ જે છે એને તોડી લઈશું આપણે, એને ક્રશ કરી નાખીશું, એનું લિક્વિડ બનાવીશું, સોલ્યુશન બનશે અને ત્યાર પછી એ દ્રાવણ બે ટેસ્ટ ટ્યુબ, અલગ અલગ ટેસ્ટ ટ્યુબ લઈશું અને બંનેમાં આપણે મંદ આયોડિનનું દ્રાવણ એમાં ઉમેરીશું, એટલે કે આયોડિન કસોટી કરીશું. બરાબર? એટલે અહીંયા શું કરવાનું છે એ બરાબર સમજો કે આપણે બે પર્ણ લેવાના છે. બરાબર છે? એક પર્ણ જે છે એને સૂર્યપ્રકાશમાં આપણે ખુલ્લું રાખવાનું છે, જ્યારે બીજા પર્ણને કાળા કાગળથી ઢાંકી દેવાનું છે. એટલે જે કાળા કાગળથી તમે જે પર્ણને તમે ઢાંકી દેશો, માની લો કે આ એક બીજું પર્ણ છે જેને આપણે કાળા કાગળથી ઢાંકી દીધું, તો એના પર પ્રકાશ પડશે નહીં. ત્યાર પછી બે અલગ અલગ ટેસ્ટ ટ્યુબ આપણે લઈશું. બંને ટેસ્ટ ટ્યુબમાં આ પર્ણ જે છે એને ક્રશ કરી અને એનું જે સોલ્યુશન હશે, દ્રાવણ જે હશે એ દ્રાવણ આની અંદર ભરી દઈશું. ટેસ્ટ ટ્યુબની અંદર એનું સોલ્યુશન અથવા એનું જે નિતાર હશે એ ભરી દઈશું. ત્યારબાદ તેની અંદર આપણે આયોડિન સોલ્યુશન જે છે, આયોડિનનું જે દ્રાવણ જે છે એ આયોડિન કસોટી માટે બંનેમાં અલગ અલગ ઉમેરીશું, બે બે ડ્રોપ્સ. હવે મિત્રો, આયોડિન કસોટી તમે જાણો છો કે આયોડિનનું દ્રાવણ સ્ટાર્ચની હાજરી બતાવશે. જે સ્ટાર્ચ હાજર હશે, જેની અંદર સ્ટાર્ચ, માની લો કે આપણું આ પર્ણ એ છે અને આ નીચેનું પર્ણ બી છે. એ પર્ણ ખુલ્લું રાખ્યું છે જુઓ આકૃતિમાં, અને બી પર્ણને તમે ઢાંકી દીધું છે. એ પર્ણનું સોલ્યુશન જે છે એ તમે પ્રથમ ટેસ્ટ ટ્યુબમાં રાખશો અને બી પર્ણનું સોલ્યુશન બીજી ટેસ્ટ ટ્યુબમાં રાખશો. તો પ્રથમ જે ટેસ્ટ ટ્યુબનું સોલ્યુશન જે છે એમાં આયોડિન ઉમેરવામાં આવશે ત્યારે તેની અંદર જાંબલી કે ભૂરો રંગ બનશે નહીં. ત્યારે બીજું, સોરી, બનશે. પહેલું સોલ્યુશન જે છે એની અંદર ખુલ્લું રાખ્યું છે એટલે સ્ટાર્ચ બન્યો હશે, જ્યારે બીજું સોલ્યુશનમાં એ જે છે આયોડિન ભૂરો રંગ નહીં આપે. એનો અર્થ એ થાય કે બીજા પર્ણની અંદર પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા જે છે એ થઈ નથી. એટલે આ પ્રયોગ આપણને એવું બતાવે છે, આ પ્રયોગનું તારણ એવું છે કે પ્રકાશ સંશ્લેષણ થવા માટે પ્રકાશ જરૂરી છે. તો પ્રકાશની હાજરી જરૂરી છે એવું સાબિત કરવા માટેનો આ ખૂબ સુંદર પ્રયોગ તમે જાતે પણ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બીજો એક પ્રયોગ જોઈએ જે છે અર્ધપર્ણનો પ્રયોગ. બરાબર? અર્ધપર્ણનો પ્રયોગ સમજાવો એવું આપણને પૂછવામાં આવે તો સૌથી પ્રથમ આપણે જે છે એ એક પર્ણ લઈશું અને એ પર્ણને આપણે અડધા ભાગમાં KOHમાં ડુબાડેલું રૂનું પૂમડું જે છે એ એમાં મૂકી અને એને ઢાંકી દઈશું, એટલે કે એના સંપર્કમાં રાખીશું અને બીજો અડધો ભાગ એનો ખુલ્લો રાખીશું. એટલા માટે એને અર્ધપર્ણનો પ્રયોગ કહીએ છીએ. જુઓ, એક સરસ રીતે થતો પ્રયોગ જે છે એ તમને હું બતાવું. આખો પ્રયોગ જે છે એ તમે બરાબર સમજી જશો. આપણે શું કરવાનું છે કે ભાઈ એક મોટું બીકર આપણે લઈ શકીએ અહીંયા આ પ્રયોગ કરવા માટે. બીકરની અંદર આપણે પર્ણ જે છે એ અડધું ડુબાડવાનું છે, યાદ રાખજો, આખું પર્ણ ડુબાડવાનું નથી, બરાબર? એટલે તમે અહીંયા જોઈ રહ્યા છો કે લગભગ અડધે સુધી પર્ણ જે છે એ બીકરમાં છે અને અડધું જે છે એ બહાર છે, બરાબર? તમારું ધ્યાન પર્ણ પર હશે અત્યારે, એટલે તમને ખ્યાલ આવતો જ હશે. હવે આપણે એક રૂ લઈશું અને એ રૂનું પૂમડું જે છે એ KOHમાં ડુબાડેલું, એમાં બોળેલું રૂનું પૂમડું જે છે એ બીકરની અંદર અહીંયા આપણે, હું અત્યારે જ્યાં ભૂરો રંગ આપું છું અથવા દોરું છું, એ રૂના પૂમડાથી અડધા પર્ણને, બીકરમાં રહેલા પર્ણને આપણે KOHમાં ડુબાડી દઈશું અથવા વીંટાળી દઈશું, બરાબર છે? આનાથી શું થશે કે આ KOH જે છે, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ જે છે એ CO2 સાથે જોડાઈ જશે, બરાબર? KOH જે છે એ કોની સાથે જોડાઈ જશે? CO2 સાથે, એટલે KOH plus CO2, બરાબર? એ શું બનાવી દેશે? તો કે પોટેશિયમ બાયકાર્બોનેટ બનાવી દેશે, KHCO3 બનાવી દેશે. જેના કારણે આપણા બીકરમાંથી કાર્બન ડાયોક્સાઇડ જે છે એ વપરાઈ જશે, બરાબર છે? બીકરમાં વપરાઈ જશે. જ્યારે જે ભાગ તમે ખુલ્લો રાખેલો છે, બરાબર, ઉપરનો ભાગ તમે ખુલ્લો રાખેલો છે, ત્યાં વાતાવરણનો કાર્બન ડાયોક્સાઇડ એને ઉપલબ્ધ છે, જ્યારે બીકરમાં જે છે કાર્બન ડાયોક્સાઇડ ઉપલબ્ધ નથી. હવે શું કરીશું આપણે કે જે નીચેનો ભાગ જે છે પર્ણનો, બરાબર, એટલે કે ડુબાડેલો જેટલો ભાગ જે છે તેને આપણે એક અલગ ટેસ્ટ ટ્યુબની અંદર લઈ લઈશું. બંને દ્રાવણો જે છે એ ટેસ્ટ ટ્યુબની અંદર ક્રશ કરી લેવાના, અડધા અડધા પર્ણ. હવે બરાબર જુઓ કે ઉપરનો ભાગ જે છે, એકદમ ક્લિયર સમજો, ઉપરનો ભાગ જે છે એ આપણે ટેસ્ટ ટ્યુબ એની અંદર ઉમેરીશું અને નીચેનો ભાગ જે છે, બરાબર, એને આપણે ટેસ્ટ ટ્યુબ બી ની અંદર ઉમેરીશું. એટલે કે ટેસ્ટ ટ્યુબ બી અને એમાં અલગ અલગ અડધા અડધા પર્ણનું દ્રાવણ ઉમેરી રહ્યા છે. હવે શું થશે, બરાબર જુઓ કે ઉપરનો જે નિતાર જે છે, જે આપણે હવામાં ખુલ્લો રાખેલો છે, બરાબર, એમાં પ્રકાશ સંશ્લેષણ થશે, કારણ કે એને કાર્બન ડાયોક્સાઇડ મળે છે. એટલે એની ફરીથી આયોડિન કસોટી કરીશું, એટલે કે એમાં પણ આયોડિનનું સોલ્યુશન જે છે એ આપણે ઉમેરીશું. એટલે પ્રથમ ટેસ્ટ ટ્યુબમાં આયોડિન કસોટી આપણને હાજર મળવી જોઈએ. અને જે બીજું સોલ્યુશન જે બીજી ટેસ્ટ ટ્યુબની અંદર જે ભરેલું છે, આ બીજી ટેસ્ટ ટ્યુબ જે છે ભૂરા રંગનું સોલ્યુશન જેની અંદર અત્યારે હું ભરી રહ્યો છું, એને પણ આપણે આયોડિન કસોટી કરીશું અને એમાં આપણને સ્ટાર્ચની હાજરી જોવા મળશે નહીં. કેમ કે તેમાં CO2 મળ્યો નથી. એટલે કે આ પ્રયોગની અંદર અર્ધપર્ણના પ્રયોગ દ્વારા આપણે એવું સાબિત કરી શકીએ કે પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક સરસ મજાનો પ્રયોગ જોઈએ, જેને કહીશું પ્રિસ્ટલીનો પ્રયોગ. બરાબર, પ્રિસ્ટલીએ ખૂબ સરસ એક જે છે પ્રકાશ સંશ્લેષણને સમજવા માટે એક સરસ પ્રયોગ કર્યો અને એ પ્રયોગ જે છે એ આપણે જે છે જોસેફ પ્રિસ્ટલીનો પ્રયોગ જોઈએ. 1733થી 1804 એનો સમયગાળો છે. 1770માં ઘણા બધા પ્રયોગો પ્રિસ્ટલી દ્વારા કરવામાં આવ્યા અને એવું સાબિત થયું કે લીલી વનસ્પતિ જે છે એના માટે પ્રકાશ સંશ્લેષણ કરે ત્યારે હવા જરૂરી છે, બરાબર. અને પ્રિસ્ટલીએ 1774માં ઓક્સિજનની પણ શોધ કરેલી, એટલે કે વનસ્પતિને ઓક્સિજન જે છે એ એની સાથે સંકળાયેલો છે. વનસ્પતિને વૃદ્ધિ કરવા માટે ઓક્સિજન જરૂરી હોય છે. પ્રાણીઓને પણ જે છે એ હવામાંથી ઓક્સિજન મળે છે. વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ પ્રકાશ સંશ્લેષણમાં વાપરે છે અને ઓક્સિજન શ્વસન માટે. એટલે પ્રાણી અને વનસ્પતિઓને સાંકળીને ખૂબ સરસ એક પ્રયોગ કર્યો. આ પ્રયોગ જે છે એ આપણને સરસ એક ચિત્ર દ્વારા સમજાવેલો છે. એને ફરીથી જે છે એ આપણે એકવાર સમજી લઈએ. તમે જોઈ રહ્યા છો કે પ્રથમ જે છે એક બેલ જાર છે, ઢાંકી દીધું છે. તમે બેલ જારની અંદર જુઓ તો આવું કાચનું એક જાર છે જેને ઊંધું ઢાંકેલું છે. તેની અંદર એક મીણબત્તી પ્રજ્વલિત રાખેલી છે, સળગતી મીણબત્તી, અને એમાં એક ઉંદર મૂકેલો છે, બરાબર. આ જીવતો ઉંદર છે. હવે તમે જોશો કે આ જે છે એ બી આકૃતિની અંદર જોશો તો કાચથી ઢંકાયેલો હોવાથી એમાં લિમિટેડ હવા છે, બહુ ઓછી હવા છે અને તેની અંદર બે વસ્તુઓ છે. તમે જોઈ રહ્યા છો તો મીણબત્તી જે છે એને પણ ઓક્સિજન જોઈએ સળગવા માટે, અને જે ઉંદર છે તેને જીવતા રહેવા માટે પણ ઓક્સિજન જોઈએ. એટલે થોડા સમય બાદ જ્યાં સુધી ઓક્સિજન હશે ત્યાં સુધી મીણબત્તી સળગતી રહેશે અને ઉંદર પણ જીવતો રહેશે, પણ ઓક્સિજન ખલાસ થઈ જશે એટલે ઉંદરનું મૃત્યુ થશે અને મીણબત્તી પણ બુઝાઈ જશે. કેમ કે મીણબત્તીને સળગવા માટે પણ ઓક્સિજન જોઈએ. સાથે સાથે એવું પણ થશે કે કાર્બન ડાયોક્સાઇડ એમાં વધારે રહેશે, કારણ કે એક પ્રાણી કાર્બન ડાયોક્સાઇડ છોડતો રહેશે, એટલે મીણબત્તી લાંબો સમય પ્રજ્વલિત રહેશે નહીં. હવે મેઇન થિંગ બરાબર સમજો. હવે શું કર્યું પ્રિસ્લીએ? શું કર્યું પ્રિસ્લીએ? જે છે એ આ બેલજારની અંદર જે છે એ ઉંદર તો રાખ્યો જ, બરાબર, સાથે સાથે મીણબત્તી પણ તેમાં સળગતી મૂકી, પણ એક વધારાની વસ્તુ તેની અંદર જે કરી એ એના ઉપર તમારું ધ્યાન કે એક ફુદીનાનો છોડ જે છે એ એની અંદર મૂકી દીધો, બરાબર, એટલે કે લીલી વનસ્પતિ અંદર રાખી દીધી. હવે ઘણા લાંબા સમય સુધી તેનું ઓબ્ઝર્વેશન કર્યું તો ઉંદર પણ જીવતો રહ્યો અને મીણબત્તી પણ પ્રજ્વલિત રહી. આવું કેમ થયું મિત્રો? વિચારો. આવું એટલા માટે થયું કારણ કે ઓક્સિજનની ઘટ પડી નહીં. કેમ ઓક્સિજનની ઘટ ન પડી? કારણ કે લીલી વનસ્પતિએ પ્રકાશ સંશ્લેષણ દ્વારા ઉંદર દ્વારા ઉત્પન્ન થયેલ કાર્બન ડાયોક્સાઇડ વાપરી નાખ્યો અને સાથે સાથે ઓક્સિજન બનાવ્યો, જે ઉંદરને જીવતા રહેવા માટે અને મીણબત્તીને પ્રજ્વલિત રહેવા માટે જરૂરી હતો. એટલે કે એક છોડ મૂકી દેવાથી આપણને ખબર પડી કે સજીવોએ જીવંત રહેવા માટે અને આગને પ્રજ્વલિત રહેવા માટે જરૂરી ઓક્સિજન વનસ્પતિમાંથી પ્રાપ્ત થયો. તો આ પ્રિસ્ટલીનું તારણ હતું જે તમે ખૂબ સારી રીતે સમજ્યા હશો. પ્રિસ્ટલીના પ્રયોગનું વર્ણન આપણે કરીએ તો આપણે શું લખી શકીએ? પ્રિસ્ટલીનું નિરીક્ષણ આપણે લખવું જોઈએ કે એક બંધ સ્થાન એટલે કે બંધ બેલ જાર જે છે એમાં આપણે સળગતી મીણબત્તી મૂકીએ તો થોડા સમયમાં ઓલવાઈ જાય છે અને ઉંદરનું પણ મૃત્યુ થાય છે, કારણ કે ઉંદરનો શ્વાસ રૂંધાઈ જાય છે. ત્યાર પછી આપણે એવું લખવાનું કે સળગતી મીણબત્તી અથવા પ્રાણી હવામાંથી શ્વાસ લે છે, બરાબર, એટલે બંને એકબીજાને તમે જોઈ શકો છો કે નુકસાન પહોંચાડે છે, બરાબર, અને બંને ઓક્સિજન વાપરે છે એટલે એકબીજાને નુકસાન પહોંચાડે છે. હવે હવાની ઉણપને પૂરી કરવા માટે શું કર્યું? બેલજારમાં ફુદીનાનો છોડ મૂક્યો એટલે ઉંદર પણ જીવિત મળ્યો અને મીણબત્તી પણ સતત સળગતી રહી. તો પ્રિસ્ટલીની જે આખી પરિકલ્પના હતી એ એવી હતી કે પ્રાણીઓના શ્વસનથી અને સળગતી મીણબત્તીથી દૂર થયેલી હવા એ વનસ્પતિ પૂરી કરે છે. મતલબ અહીંયા હવાનો અર્થ આપણે ઓક્સિજન પણ કરી શકીએ, બરાબર? ઓક્સિજન સપ્લાય, ઓક્સિજનનો પુરવઠો પૂરો પાડે. ઓક્સિજન જે છે એ સતત ઘટી જાય છે જે વનસ્પતિ પૂરું પાડે છે, જેના કારણે સમગ્ર પ્રયોગ ખૂબ સારી રીતે તમે સમજી શક્યા.
હવે આપણે જોઈશું જોન ઇન્જન હાઉસનો પ્રયોગ. મિત્રો, ખૂબ ઇન્ટરેસ્ટિંગ પ્રયોગ ઇન્જન હાઉસે કર્યો. જોન ઇન્જન હાઉસ 1730થી 1799 સુધીમાં પ્રિસ્ટલી દ્વારા ઉપયોગમાં લેવાયેલા સાધનનો જ ઉપયોગ કરી અને તેણે આગળ પ્રયોગો કર્યા, બરાબર. પરંતુ આ પ્રયોગ કરતી વખતે તેણે એક વધારાની શરત એમાં ઉમેરી અને એ હતી, એકવાર અંધારામાં આ પ્રયોગ કર્યો અને એકવાર સૂર્યપ્રકાશ, ખુલ્લા સૂર્યપ્રકાશમાં અજવાળામાં કર્યો. એનાથી તેને સમજી શકાયું, પ્રયોગ જે છે એની અંદર જે તારણ મળ્યા એમાં એ પણ મળ્યું કે વનસ્પતિને પ્રકાશ પણ જરૂરી છે, કારણ કે જ્યારે અંધારામાં આ પ્રયોગ કરવામાં આવ્યો ત્યારે ઓક્સિજન ન બન્યો, કારણ કે અંધારામાં પ્રકાશ સંશ્લેષણ થયું હશે નહીં, કારણ કે સૂર્યપ્રકાશની અંદર જ જે છે એ વનસ્પતિ દ્વારા પ્રકાશ સંશ્લેષણ થઈ અને હવા શુદ્ધ થાય છે. એટલે આ પ્રયોગની અંદર પ્રકાશની હાજરીની પણ, જો સૌથી પહેલો પ્રયોગ જે હતો તેની અંદર આપણને જે છે એ શું મળ્યું હતું? તો કે ભાઈ પ્રકાશ અને કાર્બન, કાળા કાર્બન કાળા પેપરથી ઢાંકેલું જે પર્ણ હતું તે ખબર પડી હતી, બરાબર. બીજા પ્રયોગની અંદર આપણને કાર્બન ડાયોક્સાઇડ ખબર પડી, ત્રીજા પ્રયોગમાં ઓક્સિજનની આપણને સમજ પડી. તો ઇન્જન હાઉસે જલજ વનસ્પતિનો પણ ઉપયોગ કર્યો, એટલે કે પાણીમાં થતી વનસ્પતિનો પણ ઉપયોગ કર્યો અને એવું જોયું કે તીવ્ર પ્રકાશની અંદર જ્યાં જ્યાં લીલી વનસ્પતિના લીલા ભાગો હોય છે ત્યાં પરપોટા નીકળે છે. હવે આ પરપોટા જે છે અંધારામાં નીકળતા નથી અને ત્યારબાદ એવી સમજ પડી કે પરપોટા કોના છે? તો કે ભાઈ ઓક્સિજનના છે. આમ તેને સમજાયું કે વનસ્પતિ જે છે એનો લીલો ભાગ, માત્ર લીલો ભાગ ઓક્સિજન મુક્ત કરે છે, એટલે કે લીલા ભાગમાં જ પ્રકાશ સંશ્લેષણ થાય છે એવું આપણને આ પ્રયોગ દ્વારા સમજણ પડે છે. હવે આપણે જોઈશું જુલિયસ વોન સેચનો પ્રયોગ, બરાબર. આ પ્રયોગ પણ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ જે છે એ છે અને સરળ પણ છે. 1854 સુધી એવી જાણકારી નહોતી કે લીલી વનસ્પતિ ગ્લુકોઝ ઉત્પન્ન કરે છે અથવા ખોરાક તરીકે કયો પદાર્થ ઉત્પન્ન કરે છે, પરંતુ જુલિયસ વોન સેચ નામના વૈજ્ઞાનિકે પુરાવા સાથે સાબિત કર્યું કે જ્યારે વનસ્પતિ વૃદ્ધિ પામે છે ત્યારે એ શર્કરા એટલે કે ગ્લુકોઝ ઉત્પન્ન કરે છે, જે સ્ટાર્ચ સ્વરૂપે વનસ્પતિમાં સંગ્રહ થાય છે. એટલે કે ગ્લુકોઝ બનાવવાની પ્રક્રિયા જે છે એ વનસ્પતિમાં થાય એવી સૌપ્રથમ જાણકારી જુલિયસ વોન સેજ નામના વૈજ્ઞાનિકે આપણને આપી. અને ત્યારબાદ એવું જાણી શકાયું કે વનસ્પતિમાં જ્યાં જ્યાં લીલો પદાર્થ છે એ લીલો પદાર્થ ક્લોરોફિલના કારણે અથવા હરિતદ્રવ્યના કારણે છે, જે વનસ્પતિમાં એક અંગિકા છે હરિતકણ, તેની અંદર આવેલી છે. આમ જુલિયસ વોન સેજે એવું કહ્યું કે વનસ્પતિના લીલા ભાગમાં ગ્લુકોઝ બને છે, જે સામાન્ય રીતે સ્ટાર્ચ સ્વરૂપે વનસ્પતિની અંદર સંગ્રહ થાય છે.
હવે આપણે જોઈશું TW એન્જિલમેનનો પ્રયોગ, બરાબર છે. તો TW એન્જિલમેને 1843થી 1909 સુધી તેના જીવનકાળ દરમિયાન પ્રકાશ જે છે એમાં પ્રિઝમનો ઉપયોગ કર્યો. તમે પ્રિઝમ જાણો છો કે પ્રિઝમ પ્રકાશના 7 રંગનો જે વર્ણપટ છે એનું વિભાજન કરી નાખે છે, પ્રકાશનું વિભાજન કરે, બરાબર. એટલે 7 અલગ અલગ રંગ ઉત્પન્ન કર્યા અને ત્યાર પછી એક લીલ લીધી ક્લેડોફોરા નામની, અને એ જારક બેક્ટેરિયાના દ્રાવણની અંદર લીલ અને બેક્ટેરિયાને સાથે રાખ્યા. બેક્ટેરિયાનો ઉપયોગ ઓક્સિજન ક્યાંથી મુક્ત થાય છે એ જાણવા માટે કરેલો, કારણ કે બેક્ટેરિયા ઓક્સિજન તરફ આકર્ષાય છે અને તેને એવું જાણવા મળ્યું કે બેક્ટેરિયા એ જે પ્રકાશ જે છે એમાં વાદળી અને લાલ રંગ, ખાસ યાદ રાખજો, વાદળી રંગ અને જે લાલ રંગ જે છે એ વાદળી અને લાલ રંગ તરફ એકત્રિત થયા. એનો અર્થ એ થયો કે વનસ્પતિ સૌથી વધારે પ્રકાશ સંશ્લેષણ વાદળી રંગમાં અને લાલ રંગમાં જ કરી શકે છે. પ્રકાશ સંશ્લેષણની માત્રા જે છે અથવા તો એનું પ્રમાણ જે છે એ રંગ ઉપર પણ આધારિત છે. એટલે જ્યારે પ્રકાશ સંશ્લેષણ થાય ત્યારે એમાં રંગનું પણ ખૂબ મહત્વ છે, એવી શોધ એન્જિલમેન નામના વૈજ્ઞાનિકે કરી. હવે તમે જોશો 19મી સદીની અંદર જે છે એ વનસ્પતિમાં વધુ ને વધુ પ્રકાશ સંશ્લેષણની જાણકારી આપણને મળતી થઈ અને હવે આપણને એવું ખબર પડી ગઈ કે વનસ્પતિ પ્રકાશનો ઉપયોગ કરે છે, કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે અને પાણીનો ઉપયોગ કરી અને કાર્બોદિત નામની નિપજ બનાવે છે, સાથે સાથે ઓક્સિજન મુક્ત કરે છે. ફરીથી આપણે બધી જ જે છે ઘટનાઓને જોઈ લઈએ. પ્રકાશ ઉપયોગમાં લેવાય છે, CO2 ઉપયોગમાં લેવાય છે, પાણી ઉપયોગમાં લેવાય છે. શું બને છે શું? તો કે ભાઈ કાર્બોદિત બને છે અને ઓક્સિજન બને છે. જેના આધારે આપણે એક સરસ સમીકરણ જે છે એ બનાવી શકીએ અને એ સમીકરણ આપણું એવું હોઈ શકે કે કાર્બન ડાયોક્સાઇડ જે છે એ પ્રક્રિયક છે, સાથે સાથે પાણીનો અણુ તેની સાથે સંયોજાય છે, એટલે કે CO2 અને પાણી જે છે એ પ્રકાશની હાજરીમાં, એટલે આપણે અહીંયા લખીશું પ્રક્રિયા જે છે પ્રકાશની મદદથી થાય અને કાર્બોદિત બને છે. કાર્બોદિતનું સામાન્ય સમીકરણ CH2O છે, જે કાર્બોદિત છે, અને ઓક્સિજન મુક્ત થાય છે. બરાબર? આખું સમીકરણ જે છે બરાબર બેલેન્સમાં છે કે નહીં એ આપણે જોઈ લઈએ. તો બેલેન્સ જે છે એમાં કાર્બન અહીંયા આપણા પ્રક્રિયક તરીકે એક વપરાયો છે, નિપજમાં પણ એક કાર્બન મળ્યો. હવે આપણે હાઇડ્રોજન જોઈએ તો હાઇડ્રોજન પ્રક્રિયક તરીકે બે અહીંયા વપરાયા છે, નિપજમાં પણ આપણને બે મળ્યા. અને ત્યાર પછી ઓક્સિજન જોઈએ તો ઓક્સિજન CO2ના બે અને પાણીનો એક એટલે ત્રણ, અને આપણને નિપજમાં કાર્બોદિતમાં એક ઓક્સિજન અને O2 સ્વરૂપે એમ ત્રણ અણુ મળ્યા. એટલે કે આખું સમીકરણ જે છે સંપૂર્ણ બેલેન્સમાં છે. પરંતુ જ્યારે કાર્બોદિતમાં ગ્લુકોઝ મળે છે, ખાસ કરીને ગ્લુકોઝ બને છે એવું ખબર પડી, જ્યારે આપણને એમ ખબર પડી કે કાર્બોદિતને બદલે ગ્લુકોઝ જે છે એ બને છે, કાર્બોદિતનું ઉદાહરણ, તો એ હેક્સોઝ શર્કરા C6H12 O6 છે, આપણને ખબર છે, બરાબર. જો આવું આપણે માની લઈએ કે ગ્લુકોઝ બને છે, તો એ વખતે આપણે યાદ રાખવું પડશે કે જ્યારે C6 બને તો 6 CO2 વપરાતા હશે, બરાબર. સાથે સાથે 6 H2Oની પણ એમાં જરૂર પડશે અને એટલે આપણે ગ્લુકોઝનો એક અણુ મળે અને 6 O2 ઉત્પન્ન થાય. એટલે કે આ સમીકરણમાં બધે જ આપણે જે છે એ 6 ઉમેરી દેવા પડે જો હેક્ઝોઝ શર્કરા પ્રાપ્ત થતી હોય તો. એટલે 19મી સદીમાં 6 CO2 plus 6 H2O પ્રકાશ અને હરિતકણ પણ અહીંયા જે છે એ આપણે લઈ શકીએ, કારણ કે પ્રકાશ અને હરિતકણ અથવા હરિત દ્રવ્યની હાજરીમાં આ પ્રક્રિયા થાય છે અને આ રીતે આપણને નિપજો મળે છે એવું આપણે સમજી શક્યા. મિત્રો, હવે આપણે જોઈશું કોર્નેલિયસ વાન નીલનો ફાળો. કારણ કે અગાઉ આપણે જે સમીકરણ જોયું તે સમીકરણની અંદર નીલ નામના વૈજ્ઞાનિકે જે છે એમાં થોડા સુધારા વધારા કરી અને વધુ સરસ રીતે એની સમજૂતી આપણને આપી. કોર્નેલિયસ વાન નીલનો પ્રકાશ સંશ્લેષણમાં શું ફાળો હતો તે હવે આપણે સમજીએ. વાન નીલ 1897થી 1985 સુધી તેનો જીવનકાળ રહ્યો અને પ્રકાશ સંશ્લેષણ માટે ખૂબ મહત્વનું યોગદાન આપ્યું. નીલ નામના વૈજ્ઞાનિકે શું કર્યું કે જાંબલી અને લીલા રંગના બેક્ટેરિયા લીધા, બરાબર. અને પ્રકાશ સંશ્લેષણમાં પ્રકાશ જે છે એ કેવી રીતે ઉપયોગમાં લેવાય છે તે સમજવા માટે ખૂબ સરસ જે છે પ્રયોગ કર્યો. અને કાર્બોદિતનું સંશ્લેષણ થવા માટે જે હાઇડ્રોજન જે છે અને કાર્બન ડાયોક્સાઇડ જે છે એનું સંયોજન કેવી રીતે થાય છે એ સમજવા માટે ઓક્સિડાઇઝેબલ સંયોજનમાંથી પ્રાપ્ત થતા હાઇડ્રોજન કાર્બન ડાયોક્સાઇડનું રિડક્શન કરી અને કાર્બોદિત બનાવે છે એવી સૌથી પ્રથમ સમજણ આપી. એટલે કે 2H2A plus CO2, બરાબર. અહીંયા ઓક્સિજનને બદલે એ લીધો છે, પ્રકાશની મદદથી 2A plus CH2O plus પાણી, એ રીતે આપણને મળે છે. એટલે કે જે ઓક્સિજન જે છે, બરાબર, એની જગ્યાએ તમે જ્યાં જ્યાં એ લખ્યો છે તેને ઓ સમજો, બરાબર, પરમાણુ, તો અહીંયા O2 પ્રાપ્ત થાય છે. તો તમે જુઓ કે ઓક્સિજન ક્યાંથી મળ્યો છે? પાણીમાંથી મળ્યો છે, બરાબર. એટલે લીલી વનસ્પતિ જે છે એ એમાં પાણી હાઇડ્રોજનનો દાતા છે અને ઓક્સિડેશન પામીને O2માં ફેરવાય છે, એટલે ઓક્સિજન પાણીમાંથી મળે છે એવું સમજાવ્યું, બરાબર. અને કેટલાક સજીવો એવા પણ છે કે જે ઓક્સિજન પ્રકાશ સંશ્લેષણ દરમિયાન મુક્ત નથી કરતા. એટલે જાંબલી અને લીલા સલ્ફર બેક્ટેરિયા માટે હાઇડ્રોજન દાતા હાઇડ્રોજન સલ્ફાઇડ છે. જો હાઇડ્રોજન સલ્ફાઇડ હોય, પાણી ન હોય, તો સલ્ફર આધારિત નિપજ થાય, એટલે ઓક્સિજન ન બને.
હવે આપણે આવા બેક્ટેરિયા એટલે કે સલ્ફર બેક્ટેરિયા માટે જોઈએ તો ઓક્સિજન નહીં બને, કારણ કે અહીંયા ઓક્સિજનને બદલે સલ્ફર અથવા સલ્ફેટ બનશે, બરાબર. એના પરથી એ તારણ થયું કે ઓક્સિજન બનાવવા માટે પાણી જરૂરી છે, પાણીમાંથી ઓક્સિજન બને છે. આપણને એવું લાગે કે ઓક્સિજન જે છે એ CO2માંથી બનતો હશે, CO2માંથી O2 છૂટો પડતો હશે, આપણને એવું લાગે, પણ એવું નથી મિત્રો. કાર્બન ડાયોક્સાઇડનો C અને O2 જે છે ગ્લુકોઝ બનાવવા માટે વપરાઈ જાય છે, બરાબર. એટલે આપણે ખાસ લખી દઈશું આ વાક્ય કે કાર્બન ડાયોક્સાઇડમાંથી ઓક્સિજન બનતો નથી. ત્યાર પછી રેડિયો સમસ્થાનિક O18નો પણ ઉપયોગ કરવામાં આવ્યો. O16 હોય છે નોર્મલી ઓક્સિજન જે છે એ O16 હોય છે, પણ O18 radio active તત્વ છે અને એના ઉપયોગથી આપણને એવી ખબર પડી, બરાબર, એકદમ ક્લિયર તમે અહીંયા સમજી લો કે 6CO2 plus 12H2O gives C6H12O6 plus 6H2O plus 6O2. એટલે કે 6 કાર્બન ડાયોક્સાઇડના અણુ સાથે, બરાબર, તમે ધ્યાનથી સમજો, 6 કાર્બન ડાયોક્સાઇડના અણુ સાથે 12 પાણીના અણુઓ સંયોજાશે 6ને બદલે, બરાબર. અને ત્યારબાદ આપણને ગ્લુકોઝ મળશે અને ઓક્સિજન તો મળશે જ, સાથે સાથે આપણને 6 પાણીના અણુઓ પણ પ્રાપ્ત થશે. એટલે આપણને એવું ખબર પડી કે ઓક્સિજનની ઉત્પત્તિ પાણીમાંથી થાય છે. એટલે કે પ્રકાશ સંશ્લેષણની અંદર સંપૂર્ણ જે અત્યારનું સાચું સમીકરણ જે છે એ 6CO2 plus 6H2O નથી, 6CO2 plus 12H2O છે. અને નિપજ માત્ર ગ્લુકોઝ અને ઓક્સિજન નથી, ગ્લુકોઝ, ઓક્સિજન અને પાણી એમ ત્રણ નિપજ છે. એટલે કે જેટલા અણુઓ અહીંયા આપણને પાણીના પ્રાપ્ત થાય છે એનાથી બમણા અણુઓ જે છે એ વપરાય છે. એટલે કે કાર્બન ડાયોક્સાઇડ કરતાં બમણા પાણીના અણુઓ વપરાય છે અને ઓક્સિજનની સાથે સાથે પાણી અને ગ્લુકોઝ ઉત્પન્ન થાય છે.